અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. દત્ત સંપ્રદાયમાં દત્ત ભગવાને જે જે સ્થળે લીલાઓ કરી છે અને હજુ પણ નિત્ય લીલાઓ કરી રહ્યા છે, તેમાં શ્રી ક્ષેત્ર ગાણગાપુર, શ્રી ક્ષેત્ર નરસોબાવાડી, ગુજરાતમાં આવેલા ગિરનાર પર્વતની દત્ત પાદુકાઓ તેમજ વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ, જ્યાં દત્ત પ્રભુ નિત્ય સ્નાન માટે જાય છે, પાંચાલેશ્વર ઇત્યાદિ ઘણા સ્થળો દત્ત ભક્તોમાં પ્રસિદ્ધ છે. એવું જ એક દત્ત ક્ષેત્ર કર્ણાટકમાં બીડર જિલ્લામાં આવેલું એ સદાનંદ સરસ્વતીનો મઠ છે, એ બસવ કલ્યાણમાં આવેલો છે. તો બસવ કલ્યાણ આ જે નગરી છે એ કર્ણાટક રાજ્યમાં બીડર જિલ્લામાં આવેલી છે અને સદાનંદ સરસ્વતી તેઓ મહાન દત્તભક્ત હતા. કેટલાક લોકો તેમને દત્ત ભગવાનનો અવતાર પણ માને છે. તો શ્રી દત્ત વિચારધારાની ઘણી શાખાઓ છે. એમાં સકલમત સંપ્રદાય એટલે કે શ્રી માણિક પ્રભુનો છે. તો આ માણિક પ્રભુનું માણિકનગર એ પણ આ બીડર જિલ્લામાં જ આવેલું છે. મહાનુભાવ સંપ્રદાય છે અને એમની વિચારધારા છે જેનો ફેલાવો શ્રી ચક્રધર સ્વામી ઇત્યાદિએ કર્યો છે. તેઓનું પ્રમુખ સ્થળ એ દેવદેવેશ્વર તીર્થ એટલે માહુરગઢમાં આવેલું છે, જે શ્રી દત્તશયન સ્થાન એ રીતથી પણ ઓળખાય છે. તે જ રીતથી આનંદ સંપ્રદાયની વિચારધારા પણ આ દત્ત વિચારધારા સાથે મળી આવે છે. તો બસવ કલ્યાણ આ ભૂમિ આનંદ સંપ્રદાયના સદગુરુ શ્રી સદાનંદ સરસ્વતીના વાસ્તવ્યથી પુનિત થયેલી આધ્યાત્મિક ભૂમિ છે. શ્રી માણિક પ્રભુની અનેક બાળ લીલાઓની પણ આ ભૂમિ સાક્ષી છે. આ ભૂમિ શ્રી બસવેશ્વર, જેઓ લિંગાયત સંપ્રદાયના સ્થાપક હતા, તેમજ અક્કમાદેવી, ચન્નબસવન્ના અને સિદ્ધ રામસ્વામી આદિની પણ સામાજિક અને ક્રાંતિકારી વિચારધારાની પણ સાક્ષી છે. સૌ પ્રથમ તે કલ્યાણ નગરી તરીકે જાણીતી હતી અને મુસ્લિમ રાજકર્તાઓ સમયે ચિલ્લે કલ્યાણ અને બસવેશ્વરના સમયમાં બસવ કલ્યાણ તરીકે તે જાણીતી થઈ છે. તો આ ભૂમિ સદગુરુ શ્રી સદાનંદની યોગ તેમજ લીલાભૂમિ છે અને દત્ત વિચારધારા અંતર્ગત આનંદ વિચારધારાનું પ્રાગટ્ય તેમજ વિકાસ આ સ્થળેથી જ થયો છે. યૌગિક તત્વજ્ઞાન તેમજ અદ્વૈત સિદ્ધાંતના પ્રચાર પ્રસાર અહીંના સદાનંદ મઠમાંથી જ થયો છે. અદ્વૈત સિદ્ધાંતનું મરાઠીમાં ભાષ્ય કરનાર કવિ શિવરામ પણ આ જ સ્થળે અને મઠ સાથે સંલગ્ન વિદ્વાન હતા. આ નગરી ચાલુક્ય રાજ્ય સત્તાની રાજધાની પણ હતી અને જૈન સમયમાં ડુમા ગણેશ નામનું પુરાતન ગણેશ મંદિર આ જ વિસ્તારમાં વિદ્યમાન છે. 12મા સૈકામાં અનુભવ મંડપ સ્થળે પ્રથમ મોટી ધર્મસભાનું આયોજન થયું હતું. તે જ આ બસવ કલ્યાણની નગરી છે. પ્રભુ રામચંદ્રે વનવાસ જતી વખતે અમૃતકુંડ નિર્માણ કરી શ્રી રામલિંગેશ્વરમની અહીં સ્થાપના કરી છે. વાઘ સવાર દરગાહ, સદાનંદ મઠ, ઘનલિંગ રુદ્ર મુનિ ગુફા, મિતાક્ષરેશ્વરનું વિજ્ઞાન મંદિર અને અક્કનાગમ્મા ગુફા ઇત્યાદિથી સુશોભિત નગરી એટલે જ આ બસવ કલ્યાણની નગરી છે. બસવ કલ્યાણ મઠનો ઇતિહાસ. ભગવાન દત્તાત્રેયનો અનુગ્રહ પ્રાપ્ત કરનાર સદગુરુ સદાનંદનો મઠ 12 એકર જમીનમાં પથરાયેલો છે. 5000 વર્ષ પૂર્વે કલિયુગના પ્રારંભે ઋષિમુનિઓને કાશી ક્ષેત્રે જઈ એક શાંતિ યજ્ઞ કરવા ઈશ્વરે આકાશવાણી દ્વારા આજ્ઞા કરી હતી. પરમેશ્વરના આદેશ પ્રમાણે કાશીમાં મણિકર્ણિકા ઘાટ પર ગંગા નદીના કિનારે આ યજ્ઞનું આયોજન થયું. યજ્ઞના પાંચમા દિવસે અવભૃત સ્નાનના સમયે, એટલે યજ્ઞ સમાપ્તિ પછી જે અવભૃત સ્નાન હોય છે તે વખતે દેવતાઓ પણ ત્યાં સ્નાન કરવા આવતા હોય છે અને દેવતાઓના સ્નાનથી પવિત્ર થયેલું એ સરિતા જળ એ તીર્થ બની જાય છે અને એ તીર્થમાં જે પણ કોઈ ભક્તો સ્નાન કરે છે તો તેમનું પણ અચૂક કલ્યાણ થતું હોય છે.
તો યજ્ઞના પાંચમા દિવસે અવભૃત સ્નાનના સમયે મુશળધાર વર્ષા થઈ અને ગંગા નદીમાં મોટું પૂર આવ્યું. નદી બંને કાંઠે વહેતી થઈ અને તે જળ પ્રવાહમાં એક ઋષિતુલ્ય બાળક યજ્ઞ કરતા ઋષિઓને મળ્યું છે. તે હસતા બાળકને જોઈને સર્વને આનંદ થયો છે. તો આવા જે અયોનિત સંભવ નો જન્મ આપણા શાસ્ત્રમાં કહેવામાં આવે છે, તો તેવા આ અયોનિત સંભવ આ બાળકની પ્રાપ્તિ યજ્ઞકર્તાઓને થઈ છે અને તે જોઈ સર્વને આનંદ થયો છે. ત્યાં 108 ચાતુર્માસ યાગ કરેલો સોમ શર્મા નામનો નિસ્સંતાન બ્રાહ્મણ હતો અને ઋષિઓએ તે બાળક સોમ શર્માને સ્વાધીન કર્યું છે અને તેનું સારી રીતે લાલન પાલન કરી ઉછેરવાની જવાબદારી આપી છે. ગંગાજળ પ્રવાહમાંથી મળેલું બાળક એટલે જ ભવિષ્યના સદાનંદ સ્વામી. તો સદાનંદ સ્વામીના પ્રાગટ્યના સમય વિશે કેટલુંક મત મતાંતર છે. કેટલાક લોકોના હિસાબે તે શાલિવાહન શકની બીજી શતાબ્દી છે અને સનાતન પરંપરા અનુસાર તે 2000 વર્ષ પૂર્વેનો સમય ગણાવી શકાય. પરંતુ ગંગા જળ પ્રવાહમાંથી પ્રાગટ્યનો સમય કલિયુગના પ્રારંભનો એટલે કે આશરે 5000 વર્ષ પૂર્વેનો ગણાય છે. તો બસવ કલ્યાણ મઠ જિલ્લો બીદર અને રાજ્ય કર્ણાટક છે, તેના તરફ પ્રયાણ. આગળ જતા સોમ શર્માએ સદાનંદને ઉપનયન સંસ્કાર આપ્યા છે અને માતૃભિક્ષા સ્વીકારી સદાનંદને કૈલાસ પર્વત પર શિક્ષા ગ્રહણ કરવા મોકલ્યા છે. 16મે વર્ષે સદાનંદને શંકર ભગવાને દત્ત નામનું સંકીર્તન કરતા દક્ષિણ પ્રદેશમાં જવા માટે આજ્ઞા આપી છે. જે સ્થળે દત્ત નામનો પ્રતિધ્વનિ સંભળાશે ત્યાં જ તેમણે સ્થાયી થવા માટે પરમેશ્વરે સૂચન કર્યું છે. સદાનંદનો દક્ષિણમાં પ્રવાસ શરૂ થયો અને પ્રત્યેક 100 ડગલે દત્ત નામનો પ્રતિધ્વનિ તેમને સાંભળવા મળતો હતો અને તે અનુસાર તેઓ માર્ગક્રમણ કરતા હતા. અને એ માર્ગક્રમણ કરતા કરતા જ્યારે તેઓ બસવ કલ્યાણના મઠ હાલ જે છે ત્યાં આવ્યા, તે સ્થળે તેમને દત્તનો પ્રતિધ્વનિ સંભળાયો છે. સમય જતા દત્ત ભગવાને પ્રથમ સદાનંદને સર્પ સ્વરૂપે અને પશ્ચાત પ્રત્યક્ષ દર્શન આપી અનુગ્રહિત કર્યા છે. આગળ જતા દત્ત ભગવાને તેમને વિધિયુક્ત સંન્યાસ દીક્ષા આપી અને તેમને કૃતાર્થ કર્યા છે. આ પ્રમાણે બસવ કલ્યાણ ક્ષેત્રે દત્તપીઠનું નિર્માણ થયું છે અને અન્ય સ્થળે દત્ત ભગવાનની પાદુકાનું કે શ્રી વિગ્રહનું એટલે કે મૂર્તિનું પૂજન થાય છે, જ્યારે અહીં આ દત્તપીઠની ગાદીની જ પૂજા થાય છે. તો ભગવાન દત્તાત્રેયની કૃપાથી સદગુરુ સદાનંદ એ દત્ત સંપ્રદાય અંતર્ગત આનંદ સંપ્રદાયના આદ્ય પ્રવર્તક છે. આનંદ સંપ્રદાય એ શિવપ્રધાન દત્ત સંપ્રદાય ગણાવી શકાય, કારણ કે આ સંપ્રદાયમાં પ્રત્યેક જીવ એ શિવ થઈ શકે છે તે મૂળ સિદ્ધાંત છે. આ સિદ્ધિ કેવી રીતે પ્રાપ્ત કરવી તે દત્ત ભગવાને વિસ્તારથી સદાનંદને સમજાવ્યું હતું. દત્ત ભગવાને સદાનંદ રૂપે માનવ દેહ ધારણ કરી આનંદ સંપ્રદાયની સ્થાપના તેમજ તેનો વિસ્તાર પણ કર્યો છે. તો સદાનંદ મઠની સ્થાપના, બસવ કલ્યાણના સદાનંદ મઠની સ્થાપના. મઠની સ્થાપના વિશે એક કથા છે જે આ પ્રમાણે વર્ણવવામાં આવી છે. બસવ કલ્યાણ નગરીમાં સદાનંદ સ્વામી તેમના શિષ્ય રામાનંદ સ્વામી સાથે નિવાસ કરતા હતા અને તે નગરમાં યશોગુપ્ત નામનો એક અતિ ધનવાન વણિક રહેતો હતો. અફાટ સંપત્તિ ધરાવવાને લીધે યશોગુપ્ત 9 કોટી નારાયણ નામથી ઓળખાતો હતો, એટલે કે 9 કરોડની સંપત્તિ ધરાવનાર. યશોગુપ્તને ધર્મગુપ્ત નામનો એક પુત્ર હતો. તો ધર્મગુપ્તને કાળે કરીને રાજ્યક્ષમાં એટલે કે ક્ષય રોગ લાગુ પડ્યો છે અને ઉત્તમ ઉપચારો કર્યા છતાં ધર્મગુપ્ત સાજો ન થઈ શક્યો અને કાળધર્મ પામ્યો છે. પુત્ર શોકને લીધે યશોગુપ્ત અતિ શોક સંતપ્ત થઈ રોકડ કરવા લાગ્યો છે અને યશોગુપ્તને ઘેર થયેલો શોકયુક્ત આક્રોશ સદાનંદને કાને પડ્યો છે. તેમણે પોતાના પરમ શિષ્ય રામાનંદને બોલાવ્યો છે અને કહ્યું કે આ ધૂણીમાંથી થોડુંક ભસ્મ અને તીર્થ લઈ મૃત ધર્મગુપ્તના મોઢામાં તું નાખ. અને મડદાના મોઢામાં ભસ્મ અને તીર્થનો પ્રવેશ થતા ધર્મગુપ્ત ઊંઘમાંથી જાગ્રત થયો હોય તેમ ઉઠ્યો. ધર્મગુપ્ત સદાનંદ સ્વામીના દર્શન કરવા આવ્યો છે અને સદાનંદ સ્વામીએ તેને માતા પિતાની સેવા કરવા માટે જણાવ્યું છે. ધર્મગુપ્તે મૃત્યુના મુખમાંથી પાછા ફરી ઈશ્વર સેવા, ગુરુ સેવા કરવામાં જીવન વ્યતીત કરવાની આજ્ઞા માંગી છે. તો તેની ભક્તિ જોઈને રોજ દર્શન કરવાની તેને છૂટ આપવામાં આવી, પરંતુ માતા પિતાની સેવા કરવી તે પ્રથમ કર્તવ્ય છે તેમ સદાનંદ સરસ્વતીએ તેને જણાવ્યું છે. બાકીનું આયુષ્ય શાસ્ત્રવિહિત કર્મોમાં તેમજ ગુરુ સેવામાં પસાર કરવું તેમ ધર્મગુપ્તે નિશ્ચય કર્યો છે. તો પોતાના ગુરુની ગુફા નાની છે એમ જાણીને તેને વિશાળ બનાવવાની તેની ઈચ્છા હતી. તો સદાનંદ સ્વામીએ તેને તે માટે પરવાનગી આપી, પરંતુ મઠનું બાંધકામ એક જ દિવસમાં પૂર્ણ કરવા જણાવ્યું છે. અને મહા મહિનાના પાંચમ એટલે કે વસંત પંચમીનું મુહૂર્ત સદાનંદ સરસ્વતીએ કાઢી આપ્યું છે. તો એક જ દિવસમાં પૂર્વ તૈયારી સાથે મઠનું બાંધકામ પૂર્ણ થયું. તો પહેલેથી જ બધી સામગ્રી ત્યાં એકઠી કરવામાં આવી હતી અને નૂતન ગૃહ પ્રવેશ માટે 2 મહિના સુધી ગુરુને પ્રાર્થના કરવી પડી હતી. છેવટે વૈશાખ સુદ પાંચમના દિવસે પ્રથમ રામાનંદે અને તે પછી ગુરુ સદાનંદે અને તેની પાછળ ધર્મગુપ્તે નૂતન મઠમાં પ્રવેશ કર્યો. તે સમયે ભગવાન દક્ષિણામૂર્તિ એટલે કે શંકર ભગવાનનો જે ગુરુ અવતાર છે તે અને દત્તાત્રેયે પ્રત્યક્ષ દર્શન આપી પોતાના પાદચિહ્નો પથ્થર પર ઉપસાવ્યા અને તે નિત્ય પૂજા માટે આપ્યા છે. તો આ મઠમાં નીચે એક ગુફા છે અને તે સમયે સમાધિ વિસ્તારના 3 ભાગ કરવામાં આવ્યા હતા. ધર્મગુપ્તે વિનંતી કરી હતી કે એક સ્થાન તેમના માટે એટલે કે ધર્મગુપ્ત માટે, બીજું સ્થાન રામાનંદ માટે અને ત્રીજું સ્થાન સદાનંદ સરસ્વતી માટે રહે. તો સદાનંદે હાસ્યવદનથી કહ્યું કે રામાનંદને બીજા કામ માટે મોકલવાનો છે, આથી બે સમાધિઓ બીજા માટે છે. તું બહાર દક્ષિણામૂર્તિ પાસે જા અને ત્યાં તારી વ્યવસ્થા થશે. તો આ પ્રમાણે ધર્મગુપ્તની સમાધિ દક્ષિણામૂર્તિ પાસે આવેલી છે. મઠમાં મૂળ ગર્ભગૃહ છે અને બહારની બાજુ સભામંડપ અને ફરતે ઓરડીઓ છે. ગર્ભગૃહમાં સદાનંદ સ્વામીની સજીવ સમાધિ ઉત્તરાભિમુખ છે અને પશ્ચિમાભિમુખ પૂર્ણાનંદની અને દક્ષિણાભિમુખ સહજાનંદ સ્વામીની સમાધિ છે. સદાનંદ સ્વામીના ગુફા પ્રવેશ વૈશાખ સુદ પાંચમ યુધિષ્ઠિર શક 120માં થયો અને ગર્ભગૃહમાં સમાધિ ઉપર પાદુકાઓ છે અને ત્યાં ઉર્ધ્વમુખી પાદુકા યંત્ર પણ છે. રામાનંદ સ્વામીને ભગવાન દત્તાત્રેયે કમંડલું અને વિગ્રહ સહિત કંકણ આપ્યા છે. તો પાદુકા પર કંકણ અને કમંડલું મૂકી તેના પર શિવલિંગ સ્થાપવામાં આવ્યું છે. કમંડલુ ઉપર રામાનંદ સરસ્વતી એમ દેવનાગરી લિપિમાં નામ લખ્યું છે. નિત્ય પૂજામાં તેનો સમાવેશ થયેલો છે. ગર્ભગૃહની બહાર મંડપમાં શ્રી સરસ્વતીની અને સુમુખ ગણપતિની પૂર્વાભિમુખ મૂર્તિ છે. તો આ ગણપતિની વિશિષ્ટતા એ છે કે તેનું મુખ ગજવદન ન હોતા માનવ મુખાકૃતિ વાળું છે અને આથી જ તેનું નામ સુમુખ ગણપતિ છે. તો સુમુખ એ જે સ્તોત્રમાં સુમુખ નામ આવે છે, તો સુમુખ નામ પ્રમાણે ગણપતિનું સ્વરૂપ એ માનવની મુખાકૃતિ વાળું છે. સરસ્વતી દેવી સામે ભગવાન દત્તાત્રેયની સિંહાસન બેઠક છે અને ગણપતિ સામે તાંબાની હનુમાનજીની મૂર્તિ છે. મંડપની આજુબાજુ પીઠાધીશ થયેલા સંન્યાસીઓની સમાધિઓ છે અને તેની પડખે ઓરડીઓ પણ છે. આ ઓરડીમાં વિઠ્ઠલ રખુમાઈની પણ મૂર્તિ સ્થાપિત છે. મઠના દક્ષિણ ભાગમાં જે સ્થળે ભગવાન દત્તાત્રેયના દર્શન થયા તે ગુફા છે અને ગુફામાં સર્પમૂર્તિ અને ધૂણીની જગ્યા છે. તેની લગોલગ દત્ત ભગવાનનું મંદિર અને ઔદુંબર વૃક્ષ પણ આવેલું છે.
આ સ્થળે એક ભવ્ય ધ્યાન મંડપ બાંધવામાં પ્રયત્ન થઈ રહ્યો છે અને હાલમાં જ નવગ્રહ સાથે શનિ મંદિરની પણ અહીં સ્થાપના થઈ છે. કોટિલિંગેશ્વર અને પંચમુખી હનુમાનનું મંદિર પણ અહીંયા બાંધવામાં આવ્યું છે. મઠના પ્રવેશ દ્વારથી પ્રવેશતા જ વડના ઝાડ નીચે દક્ષિણામૂર્તિ એટલે કે શિવજીના દર્શન થાય છે. આ પ્રવેશ દ્વાર પાસે જ ધર્મગુપ્ત, જે વણિક શિષ્ય હતો, તેની સમાધિ આવેલી છે. મઠની ઓરડીઓ પાસે મુખ્ય સમાધિના અગ્નિખૂણામાં એક કૂવો આવેલો છે, જેને લોકો ઘીનો કૂવો એમ કહે છે. તેના વિશે એમ કહેવાય છે કે એક સમયે બ્રાહ્મણ ભોજન સમયે ઘી સમાપ્ત થઈ ગયું હતું, ત્યારે સદાનંદ સ્વામીએ કૂવામાંથી જળ કાઢીને ઘીમાં પરિવર્તિત કરીને તે પીરસવા માટે કહ્યું હતું. કૂવામાંથી પાણી કાઢી પાત્રો ભરવામાં આવ્યા અને જળ ઘીમાં પરિવર્તિત થઈ ગયું. તે ઘી પીરસવામાં આવ્યું અને વધેલું ઘી કૂવામાં નાખી દેવામાં આવ્યું. આજે પણ તે કૂવાની પૂજા થાય છે. મુખ્ય પૂજા સદાનંદ સમાધિની થાય છે, પછી શ્રી સરસ્વતીની અને પછી સુમુખ ગણપતિની પૂજા થાય છે. ગર્ભગૃહ બહાર મંડપમાં સદાનંદ સ્વામી દત્તાત્રેય પીઠ છે અને પીઠાધીશ તરીકેના અભિષેક આ જ પીઠ પર કરવામાં આવે છે. મઠ દ્વારા શાળા તેમજ મહાવિદ્યાલયોના નિર્માણ માટે પણ પ્રેરણા સહાય આપવામાં આવે છે. એમ્બ્યુલન્સની સેવા પણ દર્દીઓને મળે તે માટે મઠ સજ્જ છે. મઠનો નિત્યક્રમ. અહીં ઝોળી ભિક્ષાની પરંપરા છે. તો ગામમાં ઝોળી ફેરવવામાં આવે છે અને તે દ્વારા ભિક્ષા લાવી તેની પ્રથમ પૂજા કરવામાં આવે છે અને નિવેદ ધરાવી તેનો પ્રસાદ ભક્તોને વહેંચવામાં આવે છે. સવારે 5 વાગે મંગળા આરતી, 7થી 9 પૂજા અભિષેક, 9થી 11 ઝોળી સેવા અને બપોરે 12 વાગે ઝોળી પૂજા અને નિવેદ આરતી. બપોરે 1થી 2 મહાપ્રસાદ અને સાંજે 7:30થી સાયં આરતી, મહાપ્રસાદ અને રાત્રે 8:30 વાગે શયન આરતી થાય છે.
મઠની ભવિષ્ય યોજનાઓમાં મઠનો જીર્ણોદ્ધાર, વેદાધ્યયન માટે વેદ પાઠશાળા, ભક્તો માટે જળ વ્યવસ્થા, નારદીય કીર્તન અને વારકરી કીર્તનના શિક્ષણની સગવડ, ગોસેવા, ગોશાળા અને આનુષંગિક દવાઓનો પ્રસાર પ્રચાર, આયુર્વેદ શિક્ષણ અને સંશોધન, શાળા, મહાશાળા અને આયુર્વેદિક મહાવિદ્યાલય શરૂ કરવું, મઠમાં ભક્તોએ આવી સાધના કરવી, ગ્રંથોના સપ્તાહ પારાયણ ઇત્યાદિ માટે વ્યવસ્થા કરવી. મનુષ્યને શારીરિક, યૌગિક, ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક માર્ગદર્શન અને શિક્ષણની સગવડ પૂરી પાડવી. તો આ બસવ કલ્યાણ પહોંચવાના જે રસ્તા છે, તો આ બસવ કલ્યાણ આ નગર બીડર જિલ્લામાં કોઈ તાલુકાનું ગામ છે અને સોલાપુર હૈદરાબાદ રાષ્ટ્રીય મહામાર્ગ નંબર 9 પર સોલાપુરથી 130 કિલોમીટર સસ્તાપુર બંગણ આ બસ સ્ટેન્ડ છે. ત્યાંથી 6 કિલોમીટર બસવ કલ્યાણ સ્થળ આવેલું છે. આ મઠ ગુલબર્ગાથી 85 કિલોમીટર દૂર છે, લાતુરથી 90 કિલોમીટર દૂર આવેલું છે અને અહીં આવવા પૂના, સોલાપુર, મુંબઈ, હૈદરાબાદથી એસટી બસો ઉપલબ્ધ છે. સસ્તાપુર બસ સ્ટેન્ડથી મઠ સુધી આવવા બસ અને રિક્ષા પણ મળે છે. હાલ મઠમાં ભક્તોને રહેવા તથા ભિક્ષાની સગવડ છે. મઠના અધિપતિ શ્રી દામોદરાનંદ સરસ્વતી મહારાજ છે. તો તેનું સરનામું છે બસવ કલ્યાણ મઠ, શ્રી ક્ષેત્ર બસવ કલ્યાણ, જિલ્લા બીડર, કર્ણાટક રાજ્ય, પિનકોડ 585327.